સિંગાપોરમાં કોરોનાના સતત વધી રહેલા કેસોમાં વિશ્વના અન્ય દેશોમાં પણ ભય પેદા કરવાનો શરૂ કર્યો છે. શું આ કોરોનાની બીજી નવી લહેર વાપરશે? શું કોરોના ફરીથી વિશ્વમાં તબાહી મચાવશે? એવા અનેક પ્રશ્નો છે કે લોકોને પરેશાન કરી રહેલા. દરમિયાન સિંગાપોરમાં કોરોના દર્દીઓની વધતી સંખ્યાએ ચોંકાવી ઉઠ્યા છે. કોવિડ ઓગણીસની નવી લહેરમાં અને જોવા મળી રહી છે. કોવિડ ઓગણીસ કેસોમાં સતત વધી રહ્યા છે. પાંચથી અગિયાર વચ્ચે આ લગભગ છવ્વીસ હજાર કેસ નોંધાયા છે. સિંગાપોરના સ્વાસ્થ્ય મંત્રાલયે આગાહીમાં આ સિંગાપોર એક નવી લહેર છે. અહેવાલમાં મંત્રી ટાંકીને અહેવાલ આવ્યો છે કે એક એક નવી લહેરમાં શરૂ જો કે આ સતત વધી રહી છે. તેઓને કહેવા માંગુ છું કે આગામી બેથી ચાર અઠવાડિયામાં જ તેની ટોચ પર પહોંચી છે. સ્પષ્ટ રીતે આ સિંગાપોર જૂના મધ્યમ સ્તરની લહેરમાં આરોગ્ય મંત્રાલયે મોહન કહ્યું છે કે પાંચથી અગિયાર વચ્ચેના કોવિડ ઓગણીસ કેસોમાં અંદાજે પચીસોથી છવ્વીસો કેસ નોંધાયા છે. તેરસો સાતસો કેસ સરખામણીમાં કોરોના દેશમાં એકસો એક્યાસીમાં અઢીસોથી થઈ ગયા છે. દેખભાળ ખળભળાટ મચી ગયો છે. મંત્રાલયે જણાવ્યું કે બેડની ક્ષમતા બચાવવા માટે નવા લેવામાં આવેલા આ હોસ્પિટલો બિન કેલ્શિયમમાં ટ્રાન્સફરમાં કે સુવિધામાં સ્થાનાંતરિત કરાવેલા ગંભીર બીમારીઓથી પીડિત લોકોને સાવચેતી રાખવા અને આરોગ્ય પ્રોત્સાહન લેવા લોકોને વિનંતી કરવી કે જેમને ગંભીર બીમારી સૌથી જોખમી બની રહ્યા સાઠ વર્ષથી ઉંમર વધુના વયના વ્યક્તિઓને આ સામાન્ય થાય છે કે તેમણે વધારામાં બેડની ક્ષમતા પ્રાદેશિક હોસ્પિટલની જેટલી હોવી જોઈએ.